યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નારદ પુરાણ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે એકસો ને એકવીસ ભાગ સાંભળ્યા. આજે આપણે એકસો ને બાવીસમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. વેદ પણ ભગવાનનો નિશ્વાસ જ છે. જે સમયે વેદ પાઠ કરવાથી વાયુને વાયુથી શોભ પ્રાપ્ત થાય છે. અન્ન ધ્યાનના વિષયમાં આ વાત કહીને પરાશરનંદન ભગવાન વ્યાસે પોતાના પુત્ર શુકદેવજીને કહ્યું, હવે તમે વેદપાઠ કરો. આમ કહીને તેઓ આકાશ ગંગાના તટ પર ગયા. જ્યારે વ્યાસજી સ્નાન કરવા માટે ગયા ત્યારે બ્રહ્મવેતાઓમાં શ્રેષ્ઠ શુકદેવજી વેદોનો સ્વાધ્યાય કરવા લાગ્યા. તેઓ વેદ વેદાંગોના પારંગત વિદ્વાન હતા. હે નારદજી, વ્યાસપુત્ર શ્રી શુકદેવજી જ્યારે સ્વાધ્યાયમાં વ્યસ્ત હતા તે સમયે ત્યાં ભગવાન સનતકુમાર એકાંતમાં તેમની પાસે આવ્યા. વ્યાસનંદન શુકે બ્રહ્મપુત્ર સનતકુમારોનો ઊભા થઈને સ્વાગત સત્કાર કર્યો. હે વિપેન્દ્ર, ત્યાર પછી બ્રહ્મવેતાઓમાં શ્રેષ્ઠ સનતકુમારજીએ શુકદેવજીને કહ્યું, હે મહાભાગ, હે મહાતપસ્વી વ્યાસપુત્ર, શું કરી રહ્યા છો? શુકદેવજી કહે છે, હે બ્રહ્મકુમાર, આ સમયે હું વેદોનો સ્વાધ્યાય કરી રહ્યો છું. મારા કોઈ અજ્ઞાત પુણ્યના ફળથી તમારા દર્શન પ્રાપ્ત થયા છે. તેથી હે મહાભાગ, હું તમને કોઈ એવા તત્વ વિશે પૂછવા ઈચ્છું છું જે મોક્ષરૂપી પુરુષાર્થનું સાધક હોય.
તો તમે કૃપા કરીને જણાવો, જેથી મને પણ તેનું જ્ઞાન થાય. સનતકુમારજી કહે છે, હે બ્રહ્મન, વિદ્યા સમાન કોઈ નેત્ર નથી, સત્યતુલ્ય કોઈ તપસ્યા નથી અને રાગ જેવું કોઈ દુઃખ નથી અને ત્યાગ જેવું કોઈ સુખ નથી. પાપ કર્મથી દૂર રહેવું, સદા પુણ્યનો સંચય કરતા રહેવું, સાધુ પુરુષોના વર્તાવને અપનાવવો અને ઉત્તમ સદાચારનું પાલન કરવું, આ સર્વોત્તમ શ્રેયનું સાધન છે. જ્યાં સુખનું નામ પણ નથી એવા માનવ શરીરને પ્રાપ્ત કરીને જે વિષયોમાં આસક્ત થયા છે તે મોહમાં ડૂબી જાય છે. વિષયોનો સંયોગ દુઃખરૂપ છે, તે કદી દુઃખથી છુટકારો અપાવી શકતો નથી. આસક્ત મનુષ્યની બુદ્ધિ ચંચળ થઈ જાય છે અને તે મોહજાળનો વિસ્તાર કરનારી હોય છે. જે મોહજાળમાં ફસાઈ જાય છે તે આ લોક અને પરલોકમાં પણ દુઃખોનો જ ભાગી બને છે. જેણે પોતાનું કલ્યાણ કરવું છે તેણે પ્રયત્નપૂર્વક કામ અને ક્રોધને કાબૂમાં કરવા જોઈએ, કેમ કે તે બંને દોષ મનુષ્યના શ્રેયનો વિનાશ કરવા તત્પર હોય છે. મનુષ્યએ તપને ક્રોધથી, સંપત્તિને ઈર્ષ્યાથી, વિદ્યાને માન અપમાનથી અને પોતાને પ્રમાદથી બચાવે. ક્રૂરતાનો પરિત્યાગ સૌથી મોટો ધર્મ છે. ક્ષમા સૌથી મોટું બળ છે. આત્મજ્ઞાન સર્વોત્તમ જ્ઞાન છે અને સત્ય જ સર્વોપરી હિતનું સાધન છે. સત્ય બોલવું સર્વશ્રેષ્ઠ છે, પરંતુ હિતકારક વાત સત્યથી પણ વધીને છે. જેનાથી પ્રાણીઓનું અત્યંત હિત થતું હોય તેને જ હું સત્ય માનું છું.
જેણે નવા નવા કર્મ આરંભ કરવાનો સંકલ્પ છોડી દીધો છે, જેના મનમાં કોઈ કામના નથી, જે કોઈ વસ્તુનો સંગ્રહ કરતો નથી તથા જેણે સર્વનો ત્યાગ કરી દીધો છે તે જ વિદ્વાન છે અને તે જ પંડિત છે. જે પોતાને વશમાં કરેલી ઇન્દ્રિયો દ્વારા અનાસક્ત ભાવે વિષયોનો અનુભવ કરે છે, જેના અંતઃકરણમાં સદા શાંતિ સ્થિત છે, જે નિર્વિકાર અને એકાગ્ર ચિત્ત છે તથા જે આત્મી કહેવાતા શરીર અને ઇન્દ્રિયોની સાથે રહીને પણ તેમનાથી એકરૂપ થયા વિના અલગ જેવો જ રહે છે, તે બધા બંધનોથી છૂટીને શીઘ્ર પરમ કલ્યાણ પ્રાપ્ત કરી લે છે. હે મુને, જેની કોઈ પણ પ્રાણી તરફ દ્રષ્ટિ જતી નથી, જે કોઈનો સ્પર્શ તથા કોઈ સાથે વાતચીત કરતો નથી, તેને મહાન શ્રેયની પ્રાપ્તિ થાય છે. કોઈ પણ જીવની હિંસા કરવી નહીં, બધા પ્રાણીઓ સાથે મિત્રતાપૂર્ણ વર્તાવ કરવો, આ જન્મ અથવા શરીરમાં કોઈની સાથે વેરભાવ ન કરવો. જે આત્મતત્વનો જ્ઞાતા તથા મનને વશમાં રાખનાર છે તેણે કોઈ પણ વસ્તુનો સંગ્રહ ન કરવો. મનમાં પૂર્ણ સંતોષ રાખવો, કામને તથા ચપળતાને ત્યાગી દેવા. આનાથી પરમ કલ્યાણની સિદ્ધિ થાય છે. જેમણે ભોગોનો પરિત્યાગ કરી દીધો છે તે કદી દુઃખી થતા નથી. તેથી પ્રત્યેક વ્યક્તિએ ભોગાસક્તિનો ત્યાગ કરવો જોઈએ. જે કોઈનાથી પણ પરાજિત ન થનારા પરમાત્માને જીતવા ચાહતો હોય તેણે તપસ્વી, જીતેન્દ્રિય, મનનશીલ, સંયતચિત્ત તથા સંપૂર્ણ વિષયોમાં અનાસક્ત થવું જોઈએ.
જે બ્રાહ્મણ ત્રિગુણાત્મક વિષયોમાં આસક્ત ન થઈને સદા એકાંતવાસ કરે છે તે શીઘ્ર સર્વોત્તમ સુખ મોક્ષને પ્રાપ્ત કરી લે છે. હે મુનિ, જે મૈથુનમાં સુખ સમજનારા પ્રાણીઓની વચ્ચે રહીને પણ સ્ત્રીઓથી રહિત એકલા રહેવામાં જ આનંદ માને છે તેને જ્ઞાનાનંદથી તૃપ્ત સમજવો જોઈએ. જે જ્ઞાનાનંદથી પૂર્ણપણે તૃપ્ત છે તે દુઃખી થતો નથી. જીવ સદા કર્મોને આધીન રહે છે. તે શુભ કર્મોથી દેવતા બને છે. શુભ અશુભ બંનેના આચરણથી મનુષ્ય જન્મ મળે છે તથા માત્ર અશુભ કર્મોથી પશુ, પક્ષી વગેરે નીચ યોનિઓમાં જન્મ ગ્રહણ કરે છે. તો અહીંયા નારદ પુરાણનો એકસો ને બાવીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને ત્રેવીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.